ગુજરાત યોગાસન સ્પોર્ટ્સ એસોસિએશન દ્વારા કડી ખાતે મહેસાણા જિલ્લા યોગાસન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. તારીખ એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ કડી ખાતે મહેસાણા જિલ્લા યોગાસન સ્પર્ધાનું આયોજન ગુજરાત યોગાસન સ્પોર્ટ્સ એસોસિએશનના એક્ઝિક્યુટિવ મેમ્બર ડોક્ટર પ્રકાશ પટેલની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. ગુજરાત યોગાસન સ્પોર્ટ્સ એસોસિએશન દ્વારા કડી ખાતે મહેસાણા જિલ્લા યોગાસન સ્પર્ધા તારીખ એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ યોજવામાં આવ્યો. ગુજરાત યોગાસન સ્પોર્ટ્સ એસોસિએશનના એક્ઝિક્યુટિવ મેમ્બર ડોક્ટર પ્રકાશ પટેલની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયેલ, જેમાં એંસી જેટલા વિદ્યાર્થી ભાઈ બહેનોએ ભાગ લીધેલ. આ સ્પર્ધા artistic single, artistic pair, traditional, rhythmic pair આઠથી ચૌદ, પંદરથી અઢાર, અઢાર વર્ષ ઉપર, અઠ્યાવીસથી ઉપર, છત્રીસથી ઉપર અને છેતાલીસથી ઉપરના વયજૂથમાં યોજાયેલ, જેમાં પૂજા પટેલ, શ્લોક પટેલ, વિજય પટેલ, નિસર્ગ વગેરે ગોલ્ડ મેડલ મેળવી પોતાની સંસ્થાનું નામ રોશન કરેલ છે. જેમણે તેમની સંસ્થા તથા સ્પર્ધા મંત્રી અનિલ પટેલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. રિપોર્ટર હિતેશ શાહ, પિનાકિન ખાખી.